અને આ બાજુ આ જો ફુલાવર, આપણા ફોલોવર. અંધારામાં આવીએ ને તો જેવા તેવાની તો હાથમાં આવીએ એવું યાર. ગુડ મોર્નિંગ, જય માતાજી બધા મિત્રોને. તો ફરી એક નવા બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે અને આશા કરું છું કે તમે બધા મજામાં જ હશો. તો મજામાં જ હશો. તો સવાર સવારમાં સવાર પડી જશે અને આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે સાડા નવ વાગે અને નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા. જો તમારો ભાઈ કેવો લાગે કમેન્ટ કરી નાખજો, કેવો લાગે કમેન્ટ કરી નાખજો. નાહી ધોઈને બ્લોગ ચાલુ કર્યો આજે તો પાણી ભરેલું બધું કામકાજ પતાવી દીધું છે. જો લારી તૈયાર થઈ ગઈ છે, આ બાજુ બટાકા ફોલેલા છે અને બધું સામાન પડ્યું છે, પકોડી પડી છે. તો બ્લોગ ચાલુ કરી દીધો છે આપણે સાડા નવ વાગે. તો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો મિત્રો. આજનો દિવસ મારો કેવો જાય છે જોઈએ, ચાલો કન્ટિન્યુ. તો પછી જો ગાઈઝ આપણે અગિયાર સાડા નહીં સાડા દસ વાગે આવી ગયા હતા ચોકડી પર. જો આપણી લારી સેન્ટર પર લગાવી દીધી છે અને આવો કંઈક ચોકડીનો નજારો છે. જો ગાઈઝ આ બાજુ આ બાજુ કોલેજ છે બાસપા અને અમારા કાદરભાઈ બેઠા. કાદર, આ કાદરભાઈનો ગલ્લો છે. જો આપણી લારી તમને લોકેશન સમજાવી દઉં. જો આ સામે આ લાઇટનો ધાબળો દેખાય એની એક્ઝેક્ટ સામે આપણી લારી છે અને આ રીતનો ચોકડીનો કંઈક નજારો છે. જો આ કાદરભાઈનો ગલ્લો, આ કાદરભાઈ અમારે. એ કહેશો મજા ધંધા પાણી કેવું ચાલે? મંદુ મંદુ ચાલે? જો કાદરભાઈનો ગલ્લો, આપણી આ લારી અને આ કાદરભાઈનો ગલ્લો. કાદરભાઈ કે અમારો વિડીયો અમને કે વિડીયોમાં લઈ લેજો કે અમારો ગલ્લો. શું કે બીજું? તો મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. આજે આપણે જો ધંધો કરીએ આ રીતના છે ગયો કન્ટિન્યુ. જો ગાઈઝ આ હોલી ગયું તો એટલે એમાં પકોડી નાખી એટલે તમારો સારો છે. અને આપણે આમાં આજે જબલા થઈ રહ્યા છે યાર, બે બે આ વધ્યા હાર્યા અને આમાં થોડા હે એમ તો. જો ગાઈઝ જબલા લઈ દીધા છે આપણે, પણ શું લખેલે પુજારા, એક આર્યું ને એક આર્યું, બે જબલા લઈ દીધા સાઠ સાઠ રૂપિયાના, એકસો વીસ રૂપિયાના બે જબલા લઈ દીધા છે. જો વાગી રહ્યા છે I think બે અઢી વાગી રહ્યા હવે. અને આટલી પકોડી વેકી છે આપણે, અને અડધી પેટી વેકી મારી. અને આવો કંઈક નજારો છે મિત્રો બપોરનો. તો આપણું કામકાજ કન્ટિન્યુ રહેશે મિત્રો, બ્લોગમાં બનાવી જો, ઘરે જઈને બ્લોગ બનાવીશું. તો પછી જો ગાઈઝ આપણે માલ સામાન બધો પતી ગયો છે. જો આટલી પકોડી વધી છે, વાગી રહ્યા છે મિત્રો I think પાંચ વાગ્યા છે અને માલ સામાન બધો પતી ગયો છે અને આપણે જઈ રહ્યા છે ઘરે. જો આ રાધનપુર હાઈવે, આ બાજુ રાધનપુર અને આ બાજુ આ જો ફુલાવર આપણા ફોલોવર. અને જો આ લીધું છે આપણે તરુપા ઘર માટે પીવા માટે. આપણે પૂરી પીવે સવારે સવારે ઉઠે એટલે પહેલાં તરુપા પીવે ને પછી ચા નાસ્તો કરે, એના માટે લીધું છે તરુપા. અને જો આપણે જઈ રહ્યા છે ઘરે હવે, બધું માલ સામાન પતી ગયું. તો ત્યાં અમારો ભાઈબંધ આવે છે, સયો આવે છે અમારે.
તો જા ઘરે જઈને મળી આવે મિત્રો. તો પછી જો ગાઈઝ આપણે ઘરે આવી ગયા I think જો. અને આ અમારા અમારો બા આયા, શું લેવા આવ્યા અમારો બા? પકોડી ખાવા આવ્યા? પકોડી પતી ગયું. કોઈ નહીં શું હે જીઓ. તો પછી જો ગાઈઝ આપણે સીધા આવી ગયા ખેતરે અને વાગી રહ્યા છે સાડા પાંચ, સાંજના સાડા પાંચ થઈ રહ્યા છે અને આપણે આવી ગયા હતા ઝાટકો મેળવા. જો આ ઝાટકા મશીન છે. હવે આ પિન આપી છે લાલ લાલ ને કાળી, એ આમાં ભેળાવાની લાલ મન કાળીમાં. આપણે ઝાટકા મશીન મેળવા મિત્રો આવ્યા હતા અને એમાં ઘરે આવીને હાથ પગ ધોઈને હવે બેઠો જ હતો ને મારા પપ્પા કે જા ખેતરે જઈને હાથ ઝાટકા મશીન મેળીને આવતો. એટલે જો આ આપણું ખેતર છે, હાલ ચણા વાયેલા છે. આ લેમડેથી કરીને ઓલા હામાં લેમડા સુધી એ ખોણો, અને આમ આ જે સાર પડી એ ખોણો, અને આમ આ શેઢો આ આ સાર પડી. આટલું ખેતર છે મિત્રો અમારું. જુઓ અહીંથી કરી આટલા સુધી. તો આવું કંઈક છે ખેતર મિત્રો અમારું. લગભગ પાંચ પાંચ વીઘાનું હશે આ રાઉન્ડ, પાંચ વીઘા છે આ ખેતર. અને સનસેટ વ્યૂ જુઓ તમે ખાલી, આ હા લેમડા પર જુઓ મસ્ત સનસેટ. આવું મિત્રો નજારો હોય, આવું વાતાવરણ હોય ને જેવી મજા આવે વિડીયો બનાવવાની, બ્લોગ બનાવવાની, ફરવાની. આહા જો જેવું મસ્ત વાતાવરણ, ક્લીન, મજા આવે. ને આ બાજુ જો એરંડા ઊભા છે, આ ચોપડી, અને આ અમારા બાનું ખેતર. જો હા અમારું આ શેઢો, આ શેઢો આમ ટપો એટલે આ અમારા બાનું ખેતર, એટલે કે મારા પપ્પાના મોટા ભાઈનું, એમના મોટા ભાઈનું ખેતર આજે એ આટલે એ પછી આટલા સુધી આ વચ્ચે શેઢો દેખાય ને, આ સાર પડી, આ ખૂણેથી કરીને આ ખૂણા સુધી એમનું. અને ઓલી સામે ઝોપડી દેખાય રહી એ એમના ત્રીજા ભાઈનું. મારા પપ્પાને ત્રણ ભાઈ છે, એ સૌથી મોટા ભાઈનું અહીંયા ખેતર, વચ્ચે મારા બાનું અને છેલ્લે અમારું. તો આવું કંઈક છે જોવા અમારું ખેતર. પહેલી વાર હમણાં તો ખેતર આવ્યો જ નહીં હું, હમણાં પહેલી વાર આવ્યો લગભગ. ધંધામાં ટાઈમ મળતો નહીં મિત્રો, આજે થોડોક ટાઈમ મળ્યો સાંજે, તો આજે આવી ગયો ખેતર, બાકી ટાઈમ મળતો નહીં ખેતરે આવવાનો. જો મસ્ત મજાનો નજારો છે. તો ચલો હવે આ ઝાટકા મશીન લગાવી દઈએ, પછી આ જવું પડશે ને ઘરે, ઘરે પણ જવું પડશે. ટાઈમ થઈ ગયો, સાડા પાંચ થઈ ગયા છે. બાઇક લઈને આવ્યો હું, પછી અડધો કિલોમીટર જેવું છે હે ખેતર અમારું અહીંયા ઘરેથી. તો જો ઝાટકા મશીન લગાવી દઈએ. કાળામાં કાળું કીધું હતું, હજુ આમાં લગાવવાનું.
લાગી ગયું લાલમાં લાલ. અને હવે આ સ્વિચ ચાલુ કરીએ આરી, એટલે અહીંયા લાઇટ થાય અહીંયા ચેક, એટલે ઝાટકા મશીન ચાલુ. પછી આ જો વાયર લગેલા છે, આ ઠેઠ ચારે બાજુ વાયર લગેલા છે. આ પ્લાસ્ટિકનો હરિયો છે, જો લોખંડનો નહીં પ્લાસ્ટિકનો છે. એટલે આ વાયર લગાવી દે એટલે ઝાટકો આવી જાય, ભૂંડડા ભૂંડડા આવે નહીં મિત્રો. એટલે એવું કંઈક છે. તો ચલો ચાલુ કરી દઈએ મિત્રો આપણે. જો આ ચાલુ, જો લાઇટ થવા માંડી, જો ચાલુ થઈ ગયું મિત્રો. તો ઝાટકો ચાલુ થઈ ગયો. હવે આપણે અહીંયા અડે ને તો અહીંયા સોટી રહ્યા આપણે. તો અહીંયા અડું નહીં મિત્રો, આપણે શેટા રહીએ, કારણ કે ત્યાં ઝાટકો લાગી જાય ને તો આપણે લેવા દેવા વગરની થઈ જાય. હવે છેલ્લી વાર સનસેટ વ્યૂ જોઈ લો મિત્રો. અને હવે આપણે ઘર તરફ પ્રયાસ કરીએ મિત્રો. મિત્રો વ્લોગ બનાવવાની મને મજા આવે છે, પણ ટાઈમ મળતો નહીં. જો આખો દિવસ ધંધો કરવાનો, ઘર ચલાવવા માટે, સંસાર ચલાવવા માટે મિત્રો ધંધો બી જરૂરી છે, ધંધો બી કરવો પડશે. વ્લોગ તો ઘણા બનાવવા છે, ફરવા જવું છે, ખેતરમાં કામ કરવા આવવું છે, ઘણું છે મિત્રો. ફર ફરીએ ને તો વ્લોગ મસ્ત બને. જો અત્યારે હાલ હું ખેતર આવ્યો તો કેવી મજા આવી વ્લોગ બનાવવાની. જો કેવી મજા આવે વ્લોગ બનાવવાની. વ્લોગ ઘણા બનાવ્યા છે પણ ટાઈમ નહીં મળતો મને. આખો દિવસ ધંધામાં ને ધંધામાં હોય એટલે ટાઈમ મળે નહીં. ક્લિપ ઊંચા કરીને લેવી કંઈ ખબર ના પડે, ના મજા આવે. એટલે વ્લોગ તો બનવું છે, ટાઈમ નહીં મળતો. તો ચલો મિત્રો ઘરે જઈએ, આગળ જઈને વ્લોગ ચાલુ કરવો હશે તો કરશું, ના ડાયરેક્ટ ઘરે જઈને ખાઈ પીને મળશું. તો જો ગાઈઝ આપણે આપણા બાઈકે આવી ગયા હા ખેતરે હાલ. અને અમારા રસ્તા જુઓ તમે ખાલી, બે બીક લાગે એવું છે ને, બાવળિયા બી બાજુ બાવળિયા. આ જગ્યા પર અંધારે અંધારામાં આવીએ ને તો જેવા તેવાની તો હાથમાં આવી જાય એવું યાર, બીક લાગે એવું. જુઓ તમે ખાલી, રાતે તો બહુ બીક લાગે એવું અહીંયા. તો જો કંઈ નહીં, આપણે જો બાઇક લઈને આવ્યા હતા, આપણું સ્પ્લેન્ડર બાઇક છે. જો આગળ અમારે ગોગા મહારાજનો ફોટો છે. જય ગોગા મહારાજ, સૌનું સારું કરજો. તો ચાલો હવે ઘરે જઈએ આપણે. ઘરે જઈને ખાઈ પીને પછી ડાયરેક્ટ ખાઈ પીને જ મળશું હવે, કારણ કે વ્લોગ લાંબો થઈ જશે પછી. પછી જો ગાઈઝ આપણે ઘરે આવી ગયા ક્ષેત્રે ઝાટકા મશીન મેલી અને થોડુંક સામાન દુકાને લાવવાનું હતું, ગોર લાવ્યો. હાલ તો સામાન બીજું કંઈ લાવ્યો નહીં, સામાન ગોર લાવીને અને ઘરે આવ્યો હું હાલ. અને જો રોટલા બનેલા છે હાલ તો. શાનું શાક સબ્જી શેની બનાવી?
દાળ બનાવી.
શેની દાળ?
વટાણાની.
વટાણાની દાળ ને રોટલા. તો ગાઈઝ તમને વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરી નાખજો. જો વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફરી એક નવા વ્લોગ વિડીયોમાં મળશે, ત્યાં સુધી બધાને bye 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 bye. Subscribe કરી નાખજો. Bye bye.